મારું નામ મલેક નસીર ખાન ગાજી ખાન, ગામ ગોખાતર, તાલુકો સાંતલપુર, જિલ્લો પાટણ. આ સૂર્યશક્તિ કિસાન યોજના ને આ લોકોએ એક જાતનો ફ્રોડ જ કર્યો છે અમારી સાથે. અમે જોયા જાણ્યા વગર એગ્રીમેન્ટોમાં સહી કરી નાખી, એ જ અમારી મોટી ભૂલ. 40થી વધારે કનેક્શનો સોલારના અમારા આ નલિયા ફીડરની અંદર છે. એમાં મારા ખ્યાલથી મહિનાની અંદર 2-3 વખત તો અમથું બંધ રહેતો ને છેલ્લા 6 મહિનાથી મારું પોતાનું ઇન્વર્ટર બળી ગયું છે. હું ભરતભાઈ કોઈક છે એમને ફોન કરું છું, એમના બીજા કોઈક નીચેવાળા છે એમને ફોન કરું છું, પણ એ લોકો પહેલાં આપણને ફોન કરીને સારું સારું બોલે, પછી કંઈ આવતા છે નહીં. એટલે એક જાતનું અમારા પર આ ફ્રોડ કર્યું છે અને અમને ખોટી રીતે આ લાવીને અમારી એક તો જગ્યા રોકાવડાવી, ઉપરથી ના તો અમને કોઈ આ યુજીવીસીએલ વાળાનો લાભ મળે કે નહીં કાંઈ. એટલે આ ડુપ્લિકેટ ઇન્વર્ટરો નાખ્યા છે. ઇન્વર્ટરોનો કોઈ એમ માનો ને કે એ હાલતા જ નથી એમ કહો તો કહેવાય. હવે 7.5 વર્ષ સુધી આની એમ કે ગેરંટી, 7.5 વર્ષ તો બહુ દૂરની વાત છે. અત્યારે જ અમે બધા બેઠા છીએ આ રીતે નથી. અમારે જો આ અમે સોલારના ભરોસે રાખીએ તો અમને લાઇટ અમારે 7 રૂપિયા યુનિટ ખરીદવી પડે. જે સરકારી જે અમને લાભ મળતો હોય, જે કિસાનનો લાભ કે જે યુજીવીસીએલના નિયમ પ્રમાણે 40 પૈસા યા 60 પૈસા પ્રતિ યુનિટ, એના બદલે અમારે 7 રૂપિયા. એટલે હવે અમારે આ 6 મહિનાથી તો બંધ પડ્યું, તો પછી અમારે કોની પાસે જઈને કરવું અને આ અમારું આ નુકસાન કોણ આપશે?
Power Track Solar Project Limited company દ્વારા સાંતલપુર આજુબાજુના જે ખેડૂતો છે તે ખેડૂતોને સોલાર સિસ્ટમ પોતાના ખેતરમાં લગાવવા માટે 50 લાખની લોન આપવામાં આવે છે અને આ જ્યારે લોન આપે છે ત્યારે તેમાંથી ઉત્પન્ન થતી વીજળી સરકારશ્રી ખરીદે છે અને આ જે લોન લીધેલ હોય છે તે કપાત થતી હોય છે અને તેની મશીનરી છે તે મશીનરીમાં પણ વોરંટી અને ગેરંટી હોય છે. પરંતુ આ વોરંટી અને ગેરંટીમાં આ ખેડૂતો છેતરાયા હોય, હાલ આ ખેડૂતો ચિંતિત જોવા મળી રહ્યા છે. તો આવો વિગતે ચર્ચા કરીએ, શું છે મામલો?
મારું નામ મલિક યાસીન ખાન ગાજી ખાન, ગામ ગોખંતર. હું જે મારું કનેક્શન છે ગોખંતર પીએસ સહકારી મંડળી છે અને એ મંડળી હું ચલાવું છું અને છેલ્લા 3 મહિનાથી મારું ઇન્વર્ટર બંધ છે અને વારંવાર અરજી આપવાથી તેમ છતાં કોઈ કર્યું નથી. અને એની આગલી સાલ પણ આ રીતે જ આ મારાથી ફ્રોડિંગ કર્યું હતું કે 3 મહિના ઉપર મારું બંધ રહ્યું હતું અને આજ આવું કાલ આવું એમ કરી કરી અને 3 મહિના કાઢી નાખ્યા હતા. તોય તેમ છતાં કોઈ ઇન્વર્ટર, મારે તો ઇન્વર્ટરની વાત જવા દો, એંગલ ઉપર તૂટલ પડી છે, પછી વાયરિંગ એ તૂટલ પડ્યું છે. વારંવાર અરજી આપવાથી પણ કોઈ ધ્યાન દેતું નથી. મેં ભરતભાઈ સોલાર જે આપણે ત્યાં સુન વિસનગર સુરેન્દ્રનગરની અંદર છે, એમને પણ જાણ કરી. પછી વારીની અંદર જે કરતા હરતા છે એમને પણ જાણ પડી કે કોઈ ધ્યાન દેતું નથી. અને આપણે કાંઈ બળજબરી કરવા જઈએ તો ઉપરથી આપણને દબાણ આવીને બંધ કરી દેવામાં આવે છે. અને આ કને અમે કેના કને જઈએ, કોઈ પહેલાં પ્રથમ તો આની કોઈ ઓફિસ જ નથી. અમારે આ હવે 40-50 લાખ રૂપિયાનું દેણું કરીને બેઠા છીએ, એમના વિશ્વાસ ઉપરથી બેઠા છીએ. અને અમારે ક્યાં જઈને કહેવું, કેને કહેવું? કાંઈ ઓફિસ હોવી જોઈએ, કાંઈક થોડું ઘણું જાણ કરે એવો માણસ હોવો જોઈએ. કોઈ છે નહીં. અમે નિરાધાર થઈ ગયેલા છે આ સોલાર બાબતની અંદર. તમે મહેરબાની કરીને અમે તમારા ઉપર આશા રાખી અને જો તમે અમારું કાંઈ સહાય કરાવી આપો તો સારું કહેવાય, નકે અમે 40-50 લાખના દેણાની અંદર ગરી ગયા, એ ફાઇનલ છે.
નમસ્કાર. પહેલા તો આપણે આ સોલાર જે યોજના છે, આ યોજના વિશે સમજીએ. આ યોજનામાં ખેડૂતોની વીજળીની સમસ્યા દૂર કરવા માટે ગુજરાત સરકાર દ્વારા એક મહત્વની આ જાહેરાત કરવામાં આવી હતી, જેમાં સૂર્ય શક્તિ કિસાન યોજના આ યોજનાનું નામ છે, જેમાં ખેડૂત પોતાની જાતે પોતાના ખેતરમાં જ વીજળી ઉત્પન્ન કરી શકે તેમજ વહેંચી પણ શકે. આ યોજના અંતર્ગત ખેડૂતે પોતાના ખેતરમાં સૌર પેનલ લગાવવાની ફરજિયાત છે અને આ સૌર પેનલ છે તેની મદદથી વીજળી જે ઉત્પાદન થાય છે તે ખેડૂત પોતે પોતાની જરૂરિયાત મુજબ વાપરી અને વધારાની જે વીજળી છે તે વીજળી અન્ય કંપનીઓને વહેંચી શકે. આ યોજનાની મદદથી ખેડૂતોને વધારાની આવક પણ થઈ શકે અને જે પોતે સૌર વપરાશ કરી રહ્યા છે તેનું બિલ ન આવે તે માટેની આ ગુજરાત સરકારે આ યોજના લાવી હતી.
મારું નામ આયર ભોજાભાઈ જહાભાઈ, ગામ લીમગામડા, તાલુકો સાંતલપુર, જિલ્લો પાટણ. ગોખતર ગામે સર્વે નંબર 311માં ભગવાનભાઈના નામે કનેક્શન ધરાવું છું. પણ મારે આ સોલાર લેતા આપણે એવું હતું કે 40-50 લાખની લોન લેતા આપણે કાંઈક ઘરનું ગુજરાન ચાલે, પણ છતાં આજ દિન હજી નુકસાન થાય, ભરપાઈ કરવાનો વારો આવે. અને 3-4 મહિનાથી ઇન્વર્ટર ભરેલું પડ્યું હોય, કંપનીવાળા કોઈ હજી આજ દિન હજી આવતા નથી. અને ઇન્વર્ટર અહીંથી લઈ જઈને બીજાના લે, બીજાને લઈ જઈને ત્રીજાના લે, ઇન્વર્ટર એમને ભરેલા પડ્યા હાલની પોઝિશનમાં. અને જીઈબીમાં જાય તો કે અમારી જવાબદારી નથી, ડાયરેક્ટ પાવર ટેકવાળાને તમે રૂબરૂ મળી લો. તો અમારે ક્યાં જવું?
કેટલી ગેરંટી?
પાવર ટેકવાળા હા ભરતા નહીં.
ઇન્વર્ટરની કેટલી ગેરંટી?
ઇન્વર્ટરની 7.5ની વર્ષની ગેરંટી લીધી છે, છતાં કોઈ બદલી આપતું નથી.
તો અત્યારે કેટલો સમય થયો?
આજે 14/10નું ભરેલું પડ્યું છે.
શું માગણી શું?
માગણી બસ આમના જે અમારા યુનિટ જેટલા થાય એટલા અમને વપરાશ ચાલે અને અમારે જેથી કરીને લોન ભરપાઈ થાય અને અમને નુકસાન ના પડે. ખેડૂતને બીજી શું આવક?
આ યોજનાનો લાભ લેવા માટે જે ખેડૂતો છે તે મૂડી રોકાણ કરશે, તે રોકાણ તેને વધારાની વીજળીનું વેચાણ કરી 8 તો 18 મહિનામાં જ પરત મળી જશે. આ ઉર્જા પ્રદૂષણ મુક્ત ઉત્પન્ન કરી શકાય. ખેડૂતોને પોતાના ખેતરમાં જ વીજળી ઉત્પન્ન કરવા માટે સોલાર પેનલ આપવામાં આવશે. આ યોજના અંતર્ગત ખેડૂતોને સૌર પેનલ તથા કુલ ખર્ચ જે છે તેમાંથી ઓછામાં ઓછા 5% રકમ ભરવાની રહેશે અથવા તો 5%થી વધારે રકમ ભરશે તે ખેડૂતને વધારે રકમ ભરશે તેટલો વધારે ફાયદો થશે. આ યોજના અંતર્ગત રાજ્ય સરકાર દ્વારા 60% રકમ સબસિડી પેટે ચૂકવવામાં આવશે તથા બાકીની 35% રકમ સસ્તા વ્યાજની લોન કરી આપવામાં આવશે. તે લોનનો સમયગાળો 7 વર્ષનો છે. જો કોઈ ખેડૂત વધારે કિલોવોલ્ટ કે પેનલ લગાવવા ઈચ્છતો હોય તો નિયમોને આધીન મંજૂરી આપવામાં આવશે. આ વધારાની પેનલ દ્વારા ઉત્પન્ન થતી વીજળી 3.50 રૂપિયા પ્રતિ યુનિટના દરમાં ખરીદવામાં આવશે. તેના પર રાજ્ય સરકારની સબસિડી મળવાપાત્ર રહેશે. સ્કાય ફીડર દીઠ યોજના જોડાતા જે ખેડૂત મિત્રો છે તેમની સમિતિ બનાવવાની રહેશે. સ્કાય ફીડર પર દિવસે 12 કલાક વીજળી મેળવી શકશે. તેમજ ખેડૂતો આ યોજનામાં જોડાય નહીં હોય તે 8 કલાક વીજળી પાત્ર રહેશે. કે જે લોકો ખેડૂતો આમાં જોડાયેલા નથી તે લોકોને પણ 8 કલાક વીજળી મળવા પાત્ર છે. વીજળીનું ઉત્પાદન થાય અને વપરાશ કર્યા બાદ જેટલા યુનિટ ગ્રીડમાં આવે તે યુનિટ દીઠ 7 તે પહેલા 7 વર્ષમાં 7 રૂપિયા પ્રતિ યુનિટ લેખે ખેડૂતોને ચૂકવવામાં આવશે. એટલે કે 7 વર્ષ જે પ્રથમ છે તે પ્રથમ 7 વર્ષમાં 7 રૂપિયા પ્રતિ યુનિટ લેખે ખેડૂતને ચૂકવવામાં આવશે, જે પૈકી 3.50 રૂપિયા પ્રતિ યુનિટ વીજ વિતરણ કંપની ચૂકવશે અને બાકીના 3.50 પ્રતિ યુનિટ, જેમાં 1000 યુનિટ પ્રતિ જે કિલોવોટ પ્રતિ વર્ષની મર્યાદામાં ખેડૂતને સબસિડી રૂપે ચૂકવવામાં આવશે. તેમજ આવી કુલ રકમમાંથી ખેડૂતની લોનના હપ્તા ભરાઈ જાય ત્યારબાદ જે રકમ વધશે તે સીધી ખેડૂતોના જે બેંક એકાઉન્ટ છે તેમાં જમા કરવામાં આવશે. 7 વર્ષની લોન પૂરી થયા બાદ બાકીના 18 વર્ષ સુધી ગ્રીડમાં જે આપેલ વીજળીના 3.5 રૂપિયા લેખે વીજ વિતરણ કંપની દ્વારા ખેડૂતોને ચૂકવવામાં આવશે. આવી સરકારશ્રી દ્વારા આ યોજના શરૂ કરવામાં આવી હતી. આ યોજનામાં આ જે ખેડૂતો છે તે ખેડૂતો શું કહી રહ્યા છે તે પહેલા સાંભળીએ.
શું નામ છે, કયા ગામના ખેડૂત છો?
રમેશભાઈ કરમણભાઈ. સાહેબ, મારે 4 મહિનાથી ઇન્વર્ટર ભરી ગયું છે. ભરતભાઈને ફોન કરા તો કોઈ ધ્યાન દેતું નથી. અમારે આ કેવી ડોર આ સ્કીમ, અમારે આ લોન કેવી ડોર પૂરી કરવી? કાલ પછી અમારા નાના ખેડૂત માટે આ લોનનો ભરત કેવી ડોર અમારે ભરવાની સાહેબ?
તો શું માગણી?
મારે ઇન્વર્ટર સાહેબ ભરી ગયું છે.
તો શું માગણી?
ડુપ્લિકેટ ઇન્વર્ટર આવી નાખી ગયા છે. ઇન્વર્ટર ચાલુ કરવાની પ્રયત્ન અમે કરવાનું કરાય છીએ.
પાટણ જિલ્લાનો સાંતલપુર તાલુકો એટલે સરહદી તાલુકો અને અહીંયા ચારણકામાં મોટો સોલાર પાર્ક આવેલો છે. કારણ કે આ વિસ્તારમાં ખૂબ ગરમી પડતી હોય, સરકારશ્રીએ સોલાર માટેનો આ એરિયા મહત્વનો માનવામાં આવ્યો છે, જેથી એશિયાનો સૌથી મોટો સોલાર પાર્ક અહીંયા સાંતલપુર તાલુકાના ચારણકા ગામે આવેલો છે. આ સોલાર પાર્ક બાદ આ વિસ્તારમાં અલગ અલગ જગ્યાએ સરકારશ્રીએ સોલાર પ્રોજેક્ટ નિમણૂક કર્યા છે અને આ તમામ સોલારોમાંથી હાલ વીજળી ઉત્પાદન થઈ રહી છે અને આ વીજળી અનેક જગ્યાએ વેચાણ આપવામાં આવી રહી છે. ત્યારે આ વિસ્તારના જે ખેડૂતો છે તે ખેડૂતો માટે પણ સરકારશ્રી દ્વારા કિસાન માટેની જે યોજના છે એ યોજનામાં કિસાનો માટે પોતાના જે ખેતરો છે તે માલિકીના ખેતરો હોય તેમાં આ રીતે નાનો પ્રોજેક્ટ ઊભો કરે, જેના માટે 50 લાખ જેટલી સહાય ચૂકવવામાં આવે છે. આ પ્રોજેક્ટ બનાવ્યા બાદ તેમાંથી વીજળી ઉત્પન્ન થાય છે અને આ વીજળીમાંથી જે ખેડૂતો હોય છે, જે માલિકો હોય છે, તેને પોતાના બોર, પોતાના ઘર વપરાશ માટે આ વીજળી તેમાંથી લેવામાં આવતી હોય છે. અને જ્યારે આ વીજળીમાંથી જે વધુ સ્ત્રોત જે એકઠો થતો હોય છે, આ જે વધુ વીજળી છે એ વીજળી સરકારશ્રી નક્કી કરેલ ભાવે ખરીદી લે છે અને આમ જે લોન લીધેલ હોય છે તે લોનના નાણાં હોય છે તે આ રીતે કપાતા હોય છે. પરંતુ હાલ તો આ ખેડૂતોની જે સોલાર પ્રોજેક્ટ છે તે બંધ થઈ જતા ચિંતામાં જોવા મળી રહ્યા છે, કારણ કે જે સમયે આ પ્રોજેક્ટ ખેડૂતો દ્વારા શરૂ કરવામાં આવ્યો હતો તે સમયે ખેડૂતોને કહેવામાં આવ્યું હતું કે આ ઇન્વર્ટર છે તો તેની 7.5 વર્ષની ગેરંટી કે વોરંટી છે, તમને આ ઇન્વર્ટર બળી જશે તો તેને રિપેરિંગ કરી આપવામાં આવશે અથવા તો તે બદલી આપવામાં આવશે. આવી બાબતો નક્કી થયેલ છે. તેમ છતાં છેલ્લા 3, 4 કે 6 મહિનાથી જે વારઈ તાલુકા, વારઈ વિભાગના એટલે કે સાંતલપુર તાલુકાના જે ગોખંતર ગામના જે ખેડૂતો છે તે ખેડૂતો હાલ ચિંતામાં જોવા મળી રહ્યા છે, કારણ કે આ ગામના જે ખેડૂતો છે તે ખેડૂતોની જે આ પ્રોજેક્ટ હતો એ બંધ થઈ ગયો છે, કારણ કે તેમાં લગાવેલ જે ઇન્વર્ટર છે તે ઇન્વર્ટર ડુપ્લિકેટ આવ્યા હોવાના પણ આક્ષેપો કરવામાં આવી રહ્યા છે. અને આવા ડુપ્લિકેટ ઇન્વર્ટરોના લીધે હાલ ખેડૂતોની જે વીજળી ઉત્પાદન કરવાની જે પદ્ધતિ હતી એ હાલ બંધ થઈ ગઈ છે. ત્યારે આ લોન ખેડૂતો કેવી રીતે ભરપાઈ કરશે તે સવાલો વચ્ચે આ ખેડૂતોએ મીડિયાનો સહારો લીધો છે. આ ખેડૂતો દ્વારા અનેકવાર લાગતી વળગતી કચેરીઓમાં રજૂઆત કરવામાં આવી છે, ફરિયાદ કરવામાં આવી છે, તેમ છતાં આ ખેડૂતોની વાત સાંભળી નથી. ત્યારે ખેડૂતોએ મોટી રકમની લોન લીધેલ હોય હાલ ખેડૂતો ચિંતામાં જોવા મળી રહ્યા છે. એક તરફ સરકારશ્રી ખેડૂતોને વધુમાં વધુ લાભ મળે તેવી યોજનાઓ કાઢે છે.
હા, ભોજાભાઈ.
ખેડૂતો સાથે થયો અન્યાય.
એટલે અવાજ ઉતારો.
ખેડૂતો સાથે વિશ્વાસઘાત
વિશ્વાસઘાત કર્યો.
આ કંપનીએ વિશ્વાસઘાત કરી, દગો કરીને ખોટા મને લોન એના હપ્તા ચડાયા.
અમારા માથે ભારણ કરાયું.
થોડું.
જે કંપનીઓ હોય છે તે કંપનીઓ દ્વારા આ રીતે વોરંટી આપી અને ખેડૂતોને શરતોને આધીન જ્યારે આ રીતે ઇન્વર્ટર બદલાવી નથી આપવામાં આવતા કે આ ઇન્વર્ટરને કામગીરી કરવામાં નથી આવતી અને જેના લીધે આ ખેડૂતોના જે સોલાર છે તે બંધ રહ્યા છે. તે બંધ રહ્યા તે નુકસાન કોણ ભોગવશે તે સવાલો છે, કારણ કે એક તરફ આ ખેડૂતોને હપ્તા ભરવાની ચિંતા છે. અવારનવાર અનેકવાર આ ખેડૂતો દ્વારા સરકારમાં આ ઇન્વર્ટરો કાં તો બદલી આપવા અથવા રિપેરિંગ કરવા માટે રજૂઆતો કરી ચૂક્યા છે. 6-6 મહિનાથી આ ખેડૂતો હાલ આ કચેરીઓના ધક્કા ખાઈ રહ્યા છે. ત્યારે હાલ ખેડૂતો ચિંતામાં છે, કારણ કે હપ્તો કેવી રીતે ભરશે આ ખેડૂતો? ત્યારે સરકારશ્રી દ્વારા આ ખેડૂતોની માગણીને ધ્યાને લઈને આ જે કંપનીઓ છે, જો કંપનીઓએ આવા ઇન્વર્ટરો ડુપ્લિકેટ આપ્યા હોય તો આ કંપનીઓ સામે સરકારશ્રી દ્વારા ફરિયાદ કરવી જોઈએ, કારણ કે આ યોજના સરકારી છે. તો આ ખેડૂતોને કેટલા સમયમાં આ ઇન્વર્ટરો બદલી આપવામાં આવે છે અને આ ઇન્વર્ટરો બદલ્યા બાદ પણ ખેડૂતો તો ચિંતામાં હશે જ, કારણ કે આ જે ખેડૂતો છે એ ખેડૂતો 6 કે 3 મહિનાથી આ લોકો આ રીતે બંધ સોલારે બેઠા છે, કારણ કે આ બંધ જ્યારે સોલાર હોય ત્યારે તેનો હપ્તો પણ સરકારમાં કેવી રીતે ભરવો, આ લોન કેવી રીતે ભરવી તે પણ તેમના માટે પ્રશ્ન છે. ત્યારે આવા બધા ઘણા પ્રશ્નો છે. ત્યારે આ ખેડૂતોને સરકાર દ્વારા કોઈ આજે સમય વેડફાયો છે તેમાં માફી આપે છે કે પછી સંપૂર્ણ નાણાં ભરવાનો આદેશ આપે છે તે આવતા સમય બતાવશે. પરંતુ હાલ તો આ કંપનીએ ડુપ્લિકેટ ઇન્વર્ટરો આપતા સવાલો ઉઠી રહ્યા છે. બસ એ જ, નમસ્કાર.